સિદ્ધ સંકલ્પ ચેરીટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા કપરાડા તાલુકાના મેણધા ગામે લોહનીપાડા પ્રાથમિક શાળાના બાળકો માટે શૈક્ષણિક સામગ્રી અને ગામની મહિલાઓ માટે ગાઉન વિતરણ કરવામાં આવ્યા હતા. કપરાડા તાલુકાના મેણધા ગામે લોહનીપાડાના વિદ્યાર્થીને સિદ્ધ સંકલ્પ ચેરીટેબલ ટ્રસ્ટ વાપી તરફથી pencil, notebook, rubber, school bag અને ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. ગામની મહિલાઓને ગાઉન વિતરણ કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટી આગેવાનો દ્વારા વિતરણ કર્યા બાદ બાળકો સાથે ભોજન કર્યું હતું. આ પ્રોગ્રામમાં ખાસ ઉપસ્થિત પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિભૂતિ કુમારી અમૃતલાલ પટેલ, શિક્ષકો ચિદવિલાસ કાનડિયા, હંસાબેન પટેલ, અમિતાબેન પટેલ, શિલ્પાબેન છાયા તેમજ સિદ્ધ સંકલ્પ ચેરીટેબલ ટ્રસ્ટ વાપીના ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ પટેલ, નીરવભાઈ શાહ, ધર્મેશ પટેલ, કામિની પટેલ, વિપુલ પટેલ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારી શાળા લોહનીપાડા પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળાની અંદર શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા અમારા બાળકોને નોટબુક, પેન્સિલ, બેગ, ધાબળા, રમકડા, એમના વાલી માટે નાઇટી, આપણી ભાષાની અંદર ગાઉન, આ રીતે અલગ અલગ સ્કેચ પેન, આ રીતે અમારા બાળકોને અલગ અલગ વસ્તુ આ ટ્રસ્ટ દ્વારા અમારી શાળાની અંદર અંતરિયાળ કપરાડાની અંતરિયાળ શાળાની અંદર આપવામાં આવ્યા છે. અમારા બાળકો, અમે શિક્ષક મિત્રો ખૂબ ખુશ છીએ. અત્યારે હાલ આ જ ટ્રસ્ટ દ્વારા અમારી શાળાના બધા જ બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું છે. બધી જ પ્રકારનું આ અહીંયા ભોજન આપવામાં આવ્યું છે અને જેટલા પણ વાલી એમની સાથે આવ્યા છે તો ટ્રસ્ટ દ્વારા જ આ દરેક વાલીને નાસ્તો પણ આપવામાં આવ્યો છે. આ પ્રસંગે અમે શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટનો અમે શાળા પરિવાર, અમારા ગામ પરિવાર તરફથી અને વિદ્યાર્થીઓ, વાલા વિદ્યાર્થીઓ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમે આ રીતે આવો અને અમારા બાળકોની પ્રગતિ કરવામાં તમે અમને સહકાર આપો તો અમે અવશ્ય અમારા બાળકોના સહકારમાં ભાગીદાર બનીશું. આપ સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપીનો હું આ બાબતે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ફર્સ્ટ ટાઈમ કપરાડામાં લોહનીપાડામાં અમે વિતરણ કર્યું છે સ્કૂલ બેગ્સ, પેન્સિલ, નોટબુકો અને ધાબળા, અને વાલીઓ માટે બી અમે લોકો ગાઉન આપ્યા છે, તો બધા બહુ ખુશ છે.
નોટબુકો.
અને અમે અહીંયા ઈચ્છીએ છીએ શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ લોકોને હજુ અમે બીજું બધું પ્રોવાઈડ કરીએ, એના માટે અમે વાલીઓ તથા અહીંયાના ટીચર્સને વિનંતી કરીએ છીએ કે તમે બધા છોકરાઓને સહયોગ કરો, સપોર્ટ કરો, એમને ભણવા માટે આગળ વધવા માટે. તમારો ખૂબ ખૂબ આભાર છે અને ધન્યવાદ.
હું શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી તરફથી અમે ટ્રસ્ટીગણો છે અને અમે લોકો છેલ્લા 7 વર્ષથી કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં, જેવા કે સરવરટાટી વિલેજ છે, ત્યાં અમે સ્કૂલની નોટબુકો, પેન્સિલ, રબર જે અને જીવન બેગ્સ, યુનિફોર્મો પણ આપીએ છીએ. સાથે સાથે એ લોકોના જમવાના પ્રોગ્રામ પણ અમે બનાવતા રહીએ છીએ. દિવાળીમાં અમે એ લોકોને કીટો આપીએ છીએ, આ ફૂલ ગામ જમણોનું જમવાનું રાખીએ છીએ. અને અમારી ઈચ્છા એ છે કે અહીંના છોકરાઓ બહુ જ આગળ આવે, ભણે ગણે અને આગળ આવે એવી અમારી ઈચ્છા છે. અમારા સિદ્ધ સંકલ્પ ચેરિટેબલના ટ્રસ્ટીઓ જે હજુ નથી આવ્યા જેવા, એ લોકોને પણ એ જ ઈચ્છાથી અમને બધાને મોકલ્યા છે અને અમે લોકો ટ્રસ્ટીગણો આ બધાનું એ રીતે વિચારીએ છીએ કે આ અંતિયાળ વિસ્તાર બહુ જ આગળ આવે અને ત્યાંના સ્ટુડન્ટ્સો બહુ જ સારી રીતે ભણે. અને વાલીઓને પણ અમે એ કહેવા માંગીએ છીએ અહીંયાના કે છોકરાઓ માટે ધ્યાન રાખે અને બસ આગળ અમે વધારે સારી પ્રવૃત્તિ કરીએ એ લોકો માટે એવું ઈચ્છીએ છીએ.